જય માતાજી. લાઈક કરો ને શેર કરો. આપણને સાંભળતા હોય તો જોઈ શકો છો તમે. સૌ ભાઈઓ આપણને જોતા હોય તો લાઈક કરો ને શેર કરો. આપણી ચેનલમાં જોડાવતા જાઓ, બંધે રહો, બંધે રહો. લાઈક કરો ને શેર કરો. આપણને કોઈ પણ ભાઈઓ સાંભળી શકતા હોય તો, જોઈ શકતા હોય તો લાઈક કરો ને શેર કરો. તમારી પાસે આવે છે કે નથી આવતો? હું બોલું એ લગભગ હજી તમે સાંભળી નથી શકતા લાગે એવું. જોઈ જોઈને વિયાનો જ હતા. હા હા. હલો ભાઈઓ, એક ભાઈ આવી ગયા છે, આપણને જોઈ શકે છે, પણ મારો અવાજ તમારી પાસે આવે છે કે નથી આવતું? ચેનલને લાઈક કરો ને શેર કરો એટલે મને ખબર પડે કે મારો અવાજ તમારી પાસે આવે છે કે નથી આવતો. મને જોઈ રહ્યા છો એમ. હલો હલો, કંઈક કોમેન્ટ લખીને દો એટલે. હલો હલો, બે જણા છો આવો એમને જોઈને વિયાનો જ હતા. લખીને મોકલો, લખીને મોકલો એટલે આપણને મને ખબર પડે કે અવાજ આવે છે. હા હા.
લાઈક કરો ને શેર કરો. આપણને જોઈ શકો છો, એ નથી અવાજ આવતો કે આવે છે મને ખબર કેમ પડે? હું એમને બોલે રાખું. જય માતાજી, જય માતાજી. લાલભાઈ જય માતાજી, જય માતાજી. લાલભાઈ નથી હજી આવ્યા, નથી છોટુભાઈ નથી આવ્યા, બધા ભાઈ આપણને જોતા હોય તો કહી શકો છો તમે કે મારો અવાજ તમને પાસે આવે છે કે નથી આવતો એમ. હા, અમે તો વાડીએ હતા, વાડીએથી અત્યારે વરસાદ જેવો તેવો ઝરફર ચાલુ થયો છે. હમ લાઈક કરો ને શેર કરો, કોમેન્ટ કંઈક લખો. જય માતાજી, જય માતાજી. હજી લગીનમાં કોઈ કોમેન્ટ લખી નથી હો ભાઈ, મારો અવાજ તમારી પાસે નહીં આવતો હોય હજી લગીન. હા હા, લાઈક કરો ને શેર કરો ભાઈ. કેમ ચોખ્ખું નથી દેખાતું એટલે એમ તમે કહો છો બહાર ગયા તો શું જોઈ જોઈને? નહીં ભાઈ, ચોખ્ખું દેખાય છે, જોવો તમે, દેખાણું ક્લિયર ચોખ્ખું આવ્યું ને ચોખ્ખું? હાલો ભાઈ, હવે તમે ચોખ્ખું જોઈ શકો છો. જો આપણે સી ખેતર, હજી ખેતર વાડીએ વાડીએ વરસાદ પણ અંધારી રહ્યો છે, વરસાદ પણ આવું આવું થઈ રહ્યો છે. આપણે સોયાબીન વાવ્યું છે, સોયાબીન ઉગી ગયા છે. સોયાબીન જો હાઈ ક્લાસ દેખાઈ રહ્યા છે, ઊભા કેરામાં સાહામાં ક્લાસ છે. હાલો ભાઈ, એક એક લાઈક દીધી છે, એમ નામ ન જતા ભાઈ. લાઈક કરો ને શેર કરો અને મને કોમેન્ટ લખો એટલે મને ખબર પડે કે જોઈ રહ્યા છે, મારો અવાજ તમારી પાસે આવી રહ્યો છે. જય માતાજી, જય માતાજી. આપણે છીએ અત્યારે વાડીએ ભાઈઓ, આટો મારવા ગયા છીએ વાડીએ એટલે સોયાબીન છે. આગેતરા સોયાબીન આવડા આવડા થઈ ગયા છે, પાસેતરા સોયાબીન હજી નીકળી રહ્યા છે. ને આ ઓજે ઓજે બે ડેમ આપણે અહીંયાથી આગળ હાલતા થયા છે. આ કેડી છે, પગ કેડી, અમારે સ્પેશિયલ અમારે દવા છાંટવાવાળાનું છે ને, પગલે પગલું. થોડોક આગળ હાલીને તમને બતાવી દઉં સોયાબીન. એવું તો હોય નહીં, મોંઘામાં થોડાક સોયાબીન થોડાક એવા હતા એટલે એને લીધે. જય શ્રી કૃષ્ણ પ્રભુ કોઠારિયા, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો ને શેર કરો. તો છે ને સોયાબીન હાઈ ક્લાસ સ્ટાન્ડર્ડ. થોડાક જઈ બતાવી. આપણો અવાજ તમારી પાસે આવી રહ્યો છે. સરસ સરસ. જય માતાજી, જય માતાજી. સોયાબીન છે, કઈ થયું નથી બીજું, સોયાબીન છે. વરસાદ વરસાદ હજી લગીન તો નથી. તો સોયાબીન વાવ્યો તેદું ને એમના એની પોઝિશનમાં પડ્યું છે, માટી એમનામ પડી છે, વરસાદ પણ નથી થયો. એટલે આપણે પરેશ ગૌતમ સ્વામીને આંબાલાલની બેની આગાહી પ્રમાણે એમ કહે છે કે કાલ આપણે ત્રણ વાગે વરસાદ આવી જાય છે. કાલનો આગાહી છે, સિત્તાવીસ તારીખનું કહે છે, એટલે લગભગ સિત્તાવીસ તારીખે વરસાદ થઈ જાય છે, સિત્તાવીસથી અઠ્ઠાવીસ. આ સોયાબીનને હવે પણ પાણીની જરૂર છે. હવે જુનાગઢ જિલ્લાના ભાઈ કમરીભાઈ મેવાસા, જુનાગઢ જિલ્લાના કમરીભાઈ મેવાસા ઓજત ડેમ બે, એમાં ખેતરમાં આ સોયાબીન વાવ્યા છે. ખેતરમાં સોયાબીન. લાઈક કરવાનું ભૂલતા નહીં ને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય માતાજી. આ એટલા ભાગના સોયાબીન છે, આ ઉપલા ભાગના સોયાબીન છે. અમે સત્તરસો સત્તરસો થી અઢારસો ફૂટ શેઢો લાંબો છે, એવડો સાહ છે. અહીંથી વાઘ સોયાબીન જ છે. અને આમ ઠેઠ આ અઢાર તેર લાઈનો બે બે ફૂટની, અને આમ ત્રીસ ને ત્રીસ સાઠ, કે પંદર સત્તર વીઘાના સોયાબીન છે ભાઈ. હા, જો સોયાબીન એ અત્યારે ઘાટા થઈ ગયા છે હાઈ ક્લાસ. સોયાબીન વાવ્યા પછી આમાં વરસાદની હવે જરૂર છે. ક્યાંક પારવા પારવા સૈયા પણ તમને દેખાય છે, સૈયાની કેરકી છે, સૈયા છે એવા. આવતા હોય તો, જોતા હોય તો એમનામ નો એ લાઈક કરો ને શેર કરો ને કોમેન્ટ કરો, લખો. આપણી પાસે અવાજ આવું તમે હજી લખવા વાળા કે કોમેન્ટો દેવા વાળા હોવા જોઈએ. ભગવાન તમે એમના જોઈ જોઈને વિયા ન જતા. આપણી હારે તમે એમનામ જોડ્યા રહો, બધે રહો. વરસાદ પણ આવી રહ્યો છે, જેવો તેવો બહુ આપણી જેવો જોઈએ એવો નથી. વરસાદ કે છે એમ કે આવી રહી છે, હવે આવે તેથી કાલની આપણે આગાહી છે, પ્રમદીની કે છે, આપ આપણે નહીં, આપણે આગાહી દેવાવાળા છે પરેશ ગૌતમ સ્વામી અને આંબાલાલ પટેલ. હમ આપણે પાછા પગ કેડી હાલતા થઈ ગયા છીએ. જોવો છે ને, ટપ્પા જેવો ટપ્પો પાકી ગયો છે. આમ તો ભીનું ભીનું રાખે છે, ગારો હુકાવા નથી દેતું, પણ અમે વરસાદ અહીંથી પાણી ઉપાડે, આ ડેમ ભર્યો છે અહીંયાથી. જો થોડુંક જોબ મારી તમને બતાવું છે, એ પાણી ભર્યું ધોળું દેખાય બધું. ઓજે બે દેખાય આવી ગયું ને પાણી. હા, એ ધોળું દેખાય બધું પાણી. હા, ભર્યું છે ને. જો ઠેઠ આ બધા પાંચ ખેતરું બીજા હવે આપણે ત્યાં અહીંથી બે ખેતરમાં સેટા શું પાણી. હા હા, જો હજી આ થોડું થોડું દેખાય, એ પાણી ભર્યું છે એ ઓજત બેમાં. એટલે હજી એમ કે ડેમ ચાર ફૂટ આ ઝાડવા રહ્યા, આ ગુંદો છે, એ આંગળી લાંબી કરીને તમને બતાવો. એ આ ગુંદો, આના થડમાં પાણી આવી જાય. આ વાડી વાડીએ પાણી આવી જાય. ડેમ આખો ભરાય ને તે હું તમને બતાવીશ, એનો વીડિયો કરાવીશ, વીડિયો પણ નાખીશ બનાવીને ફોનમાં અને આમ બતાવીશ પણ. સોયાબીન વાવેતર કર્યું છે અત્યારે સોયાબીન, અને જેવા તેવા વરસાદ છાંટા ચાલુ થયા છે. જો ફોનમાંથી આ વાદળું હાલ્યું આવે છે, ફોનમાંથી પણ છાંટા પડે છે. અમે અત્યારે સોયાબીન વાવેતર કર્યું છે એટલે છાંટા ચાલુ થયા છે, એટલે થોડોક મકાનમાં લેપ ચાલુ નથી, લાઇટ નથી એટલે વહી ગઈ છે, એટલે અંધારું પડે મકાને. વરસાદ છાંટા ચાલુ છે જો. એટલે આ મકાન આગળ પાંચેક કેરા છે, નબળા દેખાય છે. સોયાબીન ફૂલે સંગમ છે અને દેશી પણ છે. દેશી છે એ સારા દેખાય છે અને ફૂલે સંગમ છે એ થોડાક દબાણા છે. સોયાબીન સોયાબીન સોયાબીનનું વાવેતર અમે વીઘે આપણે આઠથી નવ કિલો વાવેતર કરવાનું આવે છે સોયાબીન. એ રીતના આપણે ચાર સાંયે વાવેતર કરવાનું, એમ કે વીની જાળીએ, આ વીસની જાળીએ સોયાબીન છે વાવેતર, એ રીતનું વાવેતર કરવામાં આવે. અને એ વીઘે અંદાજે આપણે ઓર મેકો હોય એટલે ઓરણીમાં આપણે જે દાતા પાછળ જતા હોય ને એમાં બે ત્રણ બે ત્રણ ચાર દાણા ચાર દાણા પડવા જ જોઈએ એમ, ત્રણ ચાર ત્રણ ચાર બે ત્રણ બે ત્રણ, એટલે સોયાબીનનું વાવેતરમાં એક નંબર વાવેતર થાય. આ મેં એટલા એટલા દાણા ગયા ને હમણાં ઘાટા સોયાબીન બતાવતો હતો ને એ એટલા હતા. આ થોડાક ઉગ્યા આમ બી નબળું હોય ને ધાબે આવી ગયેલું એટલે નથી દેખાણા. આ એક એક કેરો, આ એક કેરો, આ એ બે ત્રણ કેરા નથી દેખાતા. બી બિયારણ બીજું ધાબે આવી ગયેલું હતું. પછી ઘટ્યા પછી આપણે બીજાનું માગ્યું બી હોય ને એ આવી રીતે હોય એટલે એને લીધે એ નથી દેખાતા.
અમે વીસની જાળીએ વાવેતર કર્યું છે સોયાબીન, ચાર સા એક કેરો. આપણે વીસની એટલે આમ હવા ફૂટ થાય, હવા ફૂટ એ રીતનું. અને ઓવણીએ આપણે ચાર દાંતે વાવેતર કરેલું છે અને ત્રણ ચાર ત્રણ ચાર દાણા ઉપાડેલા છે. અને આ વીઘે નવ કિલો વાવેતર ગયું છે સોયાબીન. જો દેખાય છે, આ વીઘે નવ કિલો ગયું છે બિયારણ. આ એક ચાર, આ બે ત્રણ કેરામાં જ નથી દેખાતા, એ બિયારણ બીજું હતું એટલે આ બાકી બધા હાઈ ક્લાસ દેખાઈ ગયા છે. સોયાબીન એક નંબર ઉગ્યા છે, આમાં કોઈ છે નહીં વાંધો. નવા ભાઈ આવી ગયા છે હવે ભાઈ, હવે હોવે ભાઈ હોવે. હા હા, જય માતાજી, જય માતાજી. કોમેન્ટ લખો તો અમને ખબર પડી જાય છે. લાઈક કરો ને શેર કરવાનું ભૂલતા નહીં જરીક આમ. હા, લાઈક કરતા રહેજો ને શેર કરતા રહેજો. આપણને સાંભળતા હોય તો વાંધો નહીં આવે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ઝરફર ઝરફર. કપડાં જો કે મન મન પલરે. આપણે અહીંથી હાલીને ગામમાં જઈએ, અહીંથી બે કિલોમીટર ગામ છેટું છે, ગામમાં પૂગવી તો મન મન પલરી જાય, એને ન પલળવી, પાછા પવન હોય તો સુકાઈ જાય, એવો વરસાદ આવે છે. આપણને જોઈ જોઈને તમે વિયા નો થતા ભગવાન. લાઈક કરતા રહેજો ને શેર કરતા રહેજો. અને ધીમો ધીમો મધરા મધરા વરસાદ આવી રહ્યો છે. વરસાદ પણ આવી રહ્યો છે અને પંખી પણ ઉડી રહ્યા છે અને આમાં વાદળ પણ કાળું ચા જો આ ઝાડની ઉપલા ભાગમાં વાદળું કેવું કાળું ડિબાંગ છે અને નીચે ભાગ સફેદ છે, ઉપલો ભાગ કાળો છે. જો હાવ નીચે આમ વાદળ કેમ આપણે આમ લળકતી લળકતી જાતી હોય. હા હા, લાઈક કરો ને શેર કરો.
જય માતાજી. પ્રદીપભાઈ, જય માતાજી. લાઈક કરો ને શેર કરો. જય માતાજી, જય માતાજી. જૂના તમે નવા આવી ગયા છો આપણી ચેનલમાં, જોડાણા છો, વાંધો નહીં, વાંધો નહીં. જય માતાજી, જય માતાજી. લાઈક કરવાનું ભૂલતા નહીં ને શેર કરો પણ. હા હા, આપણી આપ જોડાઈ ગયા હો તો એટલે જો આપણે થોડોક પાછો વરસાદ સાટા બંધ થઈ જાય જેવા તેવા ચાલુ છે અત્યારે ઝરફર ઝરફર. આમ તો વાંધો ન આવે, પણ કેમેરા માથે સામું આમ બતાવું ને એટલે આગળ નથી હાલી શકતો. આ મકાને આવતો રહ્યો છું, પાછો ખેતર સામો કેમેરો રાખી દીધો છે. નગર સોયાબીનનું તમને બધું બતાવી દઉં. તોય છતાંય જો અમારે પાસે વાડીએ આ એક પોપૈયો પણ છે. શિવાની. પ્રદીપભાઈની જય માતાજી. શિવાની એમાં શું સમજવું ભગવાન અમારે શિવાની એમાં આગળ કાંઈ બીજું આવતું નથી. લખો લખો કંઈક મોકલો મોકલો તો ખબર પડે. જો ઘાટો વરસાદ પણ સી ઓમ. જો ભાઈ અમારે વરસાદને લીધે અત્યારે એમ તો બહુ સારું છે, નથી વાંધો. વાડીમાં પણ પાણી ભરાઈ ગયું છે. જો તાજું પાણી ભર્યું છે ને ઉપર હાવ તેલ જેવું એટલું અધેર છે અમારે વાડીમાં.
આ વાડીને કાંઠે રીંગણી છે. આ રીંગણીને ત્રણ વરા થઈ ગયા પૂરા હો ભાઈ. આ કેર હે, કેર ચાલુ થઈ ગયા છે કેરા પણ. તમે આવતા જાઓ, જે જોતા જાઓ એને પછી આપણે એને બધે રહો. હવે વરસાદ છાંટા રહી ગયા છે એટલે આપણે લાઈક કરતા રહીશું ને શેર કરતા રહીશું બધા. એમ નામ ન જતા કોઈ પણ. હા, આપણને સાંભળતા હોય તો જોઈ શકો છો. આપણો વીડિયો એમ નામ ચાલુ જ રહે છે, જેટલો જેટલો વીડિયો પણ ચાલુ રહે છે. હા હા, તમે કાકડી પોપૈયા કોદી નહીં જોયા હોય, જો તમે કાકડી પોપૈયા તમને બતાવું છું. છે, જોઈ શકો છો ને કાકડી પોપૈયા એક નંબર. એવું નથી કે એટલા જ છે, આગળ પણ ઉપર પણ ચાલુ છે, ફૂલ પણ ચાલુ છે અને ઉપર આ પોપૈયા પણ આવે છે. જો એક ધારા બધા ક્લિયરિટી. અને આ લીંબુ હવે વાવ્યા હશે, લીંબુ થાય ત્યારે હાસા. આ વેલાવાળા લીંબુનો છોડવો હશે, હાથમાં આવ્યો છે. જો આમાં લીંબુ ચાલુ થાય છે એટલે તમને બતાવીશ કેટલા દિવસે લીંબુ આવે એને ખબર પડે છે. ઓણ વાવ્યા છે એ આજ આ દસ દી થયા છે, દસ દિવસના લીંબુ થઈ ગયા છે.